જય શ્રી રામ, જય શ્રી મેહુર દાદા. દરેક પ્રતિનિધિ તથા જીકેઆઈની પરીક્ષામાં રજિસ- રજિસ્ટર કરનારા દરેક વિદ્યાર્થીઓને ખાસ નોંધ લેવી. તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ સાંજે છ વાગ્યા સુધી ફાઇનલ રજિસ્ટર લેવું અને દરેક પ્રતિનિધિએ રાત્રે બાર વાગ્યા સુધી ફાઇનલ યાદી સતીશભાઈ ગઢાદરા, ગાંધીનગર, વોટ્સઅપ પર મોકલી આપવા નમ્ર વિનંતી. જે વોટ્સઅપ નંબર છે અઠ્યાસી છસો બાસઠ તેત્રીસ ત્રણ ચોરાસી, જે ઈ સતીશભાઈ ગઢાદરાનો વોટ્સઅપ નંબર છે. ઉપ- ઉપ- ઉપરોક્ત યાદી ઝડપથી મોકલવાનું કારણ, મંગળ મંગળવારનું કારણ, પ્રતિનિધિ યાદી મોકલવા બાદ ઓફિશિયલ તેઓએ યાદી પ્રમાણે પીડીએફ તૈયાર થશે. પીડીએફ તૈયાર થયા બાદ બાદ યાદી ભાવનગર વિકાસ વર્તુળ ટ્રસ્ટ ટ્રસ્ટ મોકલવામાં આવશે. સાથે પીકેબી એસસીટી દ્વારા ફીસ ફીનું પેમેન્ટ થશે. ત્યારબાદ પુસ્તકો ત્યાંથી જે તે વિસ્તારમાં પ્રતિનિધિઓને કુરિયર દ્વારા મોકલવામાં આવશે. પુસ્તકો જેટલા વહેલા આવશે તેટલી વિદ્યાર્થીઓને વાંચવામાં અનુકૂળતા અને વધારે સમય મળશે. શ્રી પંચાળ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ, ગાંધીનગર. જય શ્રી મેહુર દાદા, જય શ્રી રામ.